તો surat શહેર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ત્યારે બાપ દીકરા વિરુદ્ધમાં નોંધાયેલ દુષ્કર્મના કેસમાં સાક્ષીઓ ઉપર હુમલા કરનાર આરોપી ઝડપાઈ ગયો છે. આ ઉપરાંત એસિડ એટેક, જીવલેણ હુમલા તથા મર્ડરના ગુનાઓમાં છેલ્લા દસ વર્ષથી મોસ્ટ વોન્ટેડ તામરાજ સાહુ નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપી પર રૂપિયા પચાસ હજારનું ઇનામ જાહેર કર્યું હતું. ત્યારે આરોપીની નોઈડા, ઉત્તર પ્રદેશ ખાતેથી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
ત્રણ જેટલા ગુનાઓ જો જેમાં આરોપી જેના નામ છે તામરાજ સાહુ, એના અલગ અલગ જો તામ્રધ્વજ નામ હતા, એલિયાસ તામરાજ સાહુ, અને અત્યારે હાલ જ્યારે પકડાય છે ત્યારે એના જો રાજ ઉર્ફે સ્ટીફન નામે આપણા નોઈડામાં રહેતા હતા, નામ બદલીને અને અત્યારે બીજા ધર્મ અપનાવીને ધરપકડથી બચવા માટે એના જો surat શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમ જો ડીસીપી મિસ્ટર રોજિયા અને પીઆઈ પરમાર એના ટીમ દ્વારા જો એના પકડવામાં આવેલા છે. આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જો સમગ્ર કામ કરતી હતી. એના surat શહેરના બે ત્રણસો સાતના ગુનામાં વોન્ટેડ હતા અને એક ત્રણસો ચોવીસના ગુનામાં વોન્ટેડ હતા.